નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે જીરું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને જીરુના ભાવ હાલ કેટલા રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા અન્ય મિત્રોને સાથે અન્ય ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે આપણે જીરુની બજારથી, તો જે જીરુ બજાર છે એમાં મિત્રો કન્ટિન્યુઅસલી આમ વાત કરીએ તો મિત્રો સ્થિતિ એવી છે કે બજાર છે સ્ટેબલ જ છે, એટલે કે સ્થિરતાનો માહોલ બજારમાં છે. હાલ જે મિત્રો જીરુમાં લે વેચ થઈ રહી છે એમાં પણ મિત્રો જે ખેડૂતો છે કાં તો પૈસાની જરૂરિયાતના લીધે અથવા તો જે માલ છે એ બગડી ન જાય અથવા તો મિત્રો આવતા વર્ષે એટલે કે આગામી દિવસોમાં જે નવો પાક આવશે એમાં વાવવા માટે મિત્રો જે જીરું છે કાઢી રહ્યા છે. સાથે સાથે આવકોની વાત કરીએ તો પાંચસોથી સાડા પાંચસોથી માંડીને મિત્રો છસો, સાડી છસો, સાતસો ટન સુધીની જે ડેઇલી બેસિસ ઉપર છે અત્યારે જીરુની આવક જોવા મળી રહી છે. જેમાં સૌથી વધારે મહેસાણામાં વાત કરીએ તો સાડા ચારસોથી ચારસો વચ્ચે મિત્રો જે આવકો છે ડેઇલી ટનમાં મિત્રો જોવા મળી રહી છે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ઊંઝા અથવા તો રાધનપુરની અંદર મિત્રો ચાર હજાર પ્લસ રૂપિયા આજે પણ જોવા મળી શકે છે. પ્રેડિક્શન મુજબ ચાર બસોથી ચાર હજાર ત્રણસો વચ્ચે જીરું છે સૌથી ઊંચો ભાવ મિત્રો જોવા મળી શકે છે. વાયદામાં વાત કરીએ તો ચાલીસ રૂપિયાના ઘટાડા સાથે ઓગણીસ હજાર બસો અને એંશી રૂપિયા જોવા મળી રહ્યો છે. કોઈ પણ પ્રકારની તેજી વાયદામાં મિત્રો અત્યારે જોવા નથી મળી રહી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ સોળ હજાર નવસો ચોરાણું સૌથી નીચા ભાવ, સાત હજાર પાંચ સૌથી ઊંચા ભાવ, ઓગણીસ હજાર એકસો પંચાવન પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.